તો અમારા આઈટમની તૈયારી પણ થવા મળી છે અને મિત્રો અમારી સામું જોતા જાય છે કે આ શું કરે છે બધા. તરબૂચભાઈ કીધી છે, તમાભાઈએ આટલું નામ કીધું અત્યાર સુધી, નકર તો અમે કાળુભાઈ જ કહી. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને મજામાં તો છો? અમારા નવા વિડીયોમાં તમારું બધાને સ્વાગત છે. આજે અમે આવી ગયા છીએ ભોળાનાથના દર્શન કરવા. દર્શન બર્શન કરીને અહીંયા બેસી ગયા છીએ હું ને અમે અમારા કૌશિકભાઈ. તો આ મંદિર છે અમારું. અમારે મંદિર જૂનું બહુ છે, રાજા વખતનું મંદિર છે. આ તો હમણાં આનું થોડુંક મંદિરનું સારું કરાવડાવ્યું, નકર તો મંદિર જો પેલા આવું આવું હતું. સારું ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો. કેમ છો બધા મિત્રો? અમે બજારે અત્યારે રખડવા વહી આવ્યા છીએ. કેમ કે જો આપણે રાખડી લેવા આવ્યા હતા, રાખડી લઈ લીધી છે. કેમ કે જો મિત્રો આપણે છે ને દુકાનમાં ઓછી રાખડી લેવી, રાજી ઊભો હોય એની આગળથી લેવી. કેમ કે છે ને દુકાનમાં એ ભાવની મળે, દુકાનમાં વધારે ભાવ લઈ જાય ને આપણે રાડીમાંથી સસ્તી મળે. કેમ કે ગરીબ માણસોની આટલું ઓલું થાય એટલે છે ને રાડીમાંથી રાખડી લેવી. જો અહીંયા દાદા ઊભા હતા, એની આગળથી અમે રાખડી લઈ લીધી છે અહીંથી. સારું ગાઈસ, વિડીયોમાં રહેજો. ગાઈસ, અમારે અજયભાઈ ને હું બે પાકીટ લેવા આવ્યા હતા, પાકીટ લઈ લીધું છે. હવે જવા દેવી છે અહીંયા કારખાને. જો અમારે આઈટમની તૈયારી પણ થવા મળી છે અને મિત્રો અમારી સામું જોતા જાય છે કે આ શું કરે છે બધા. આજ અમે પહોંચી ગયા છીએ હવે કારખાને.
એક રૂપિયા અડી ગયા.
આમ કે એક રિક્ષા વાળા અમારે અજયભાઈ અત્યારે ગાડી છે ને ઠોકી દીધી. લુખા મારે હમણાં છે ને એ તો મેં બસાવ્યો એમ કે
એલા ભલા હમણાં ઈ અડી જાય એવું તો હાલ્યા રાખે.
ભણીંગ દરે નો પછી ઓલે રિક્ષા વાળો અમે એમ કાતર મારે મેં કીધું હશે ભાઈ જવા જો ને. હાંડે ગયા માથે આવેલ પછી નંબર દેવા આપણે આજે ઓનલાઈન બૂટ મંગાવવાના છે. હે ઈ ને મારે ઓટીપી જોવે તારામાંથી ભાઈ.
હું આપું અહીંયા દે.
એને માથે આવીને પણ લોકલ આવ્યો, લોકલ જો લોકલ આવ્યું છે. તાર રિશ્તેદાર છે ને, લોકલ છે લોકલ. સારું કરી ચાલો આપણે અંદર જઈએ છીએ. અમારે અજયભાઈ આવે છે, અમારે બૂટ મંગાવવા છે, એનામાં ઓટીપી પડી. હા જો અમારા કારખાના બધા હોઈ ગયા છે. એક જ પીડ્યો પીડ્યો Sagar છે શું.
એલા બાપા ઈષ્ટ જઈએ બજારે
રાખડી લેવાની હતી, લઈ લીધી ભાઈ.
કાકડી લેવા ગયા એકાદી મારી હાટુ થોડું ખમા લેતા હોય.
ગાઈસ, અમે નીકળી જઈએ છીએ કારખાનેથી ઘેરે જવા માટે. અમારે જવાનું છે પેલા હનુમાન દાદાના મંદિરે ડેડકડી ના દર્શન કરીને પછી ઘેરે જવાના છે.
જય બજરંગબલી.
અમારા મુન્નાભાઈ ની જો વરસાદ આવે ફોન નાખવા મળ્યા ઠેલીમાં, વેચી નાખો.
કે બોલાય એમ નથી.
સારું ગાઈસ, આપણે નીકળીએ છીએ. કાળુભાઈ આમ આવે છે, એમ એની વાટે છે કાળુભાઈ ની જો આવ્યા ખાયા ખા.
ફોન આવી વાતે ઊભા.
સારું ગાઈસ, અમે આવી ગયા છીએ પાણીપુરી ખાવા. અમારા ટીપ ધર્મુભાઈ કીધી છે, ધમાભાઈ આટલું નામ કીધું અત્યાર સુધી, નકર તમે કાળુભાઈ જ કહે. ભાઈ, એમ વરસાદ આવવા મળ્યો, તમે અહીંયા દુકાને ઉભા રહી ગયા છે રાજુભાઈ ની. આમ જોવો તમે કેવો વરસાદ આવે અને આમ તડકો છે.
આમ પાન બનાવ્યું.
ટાઈટ ને હિમાઈ ગયા. કાંઈ એમ વરસાદ રહી ગયો છે, નીકળી ગયા છે ઓળું ઓળું. આમ જોવો કેવો વરસાદ આવે, આમ જો, આમ જો લોકેશન જો, આમ જો કાળુભાઈ.
હા, વાતાવરણ તો હમણાં કાશ્મીર નીકળશું. હા, લાગે તો ખરું. નીકળશો. એટલે મસ્ત હો વરસાદ.
એટલેકમાં એમ તો કઉ છું
સારો આવી ગયો. હા,
ગાઈસ, વરસાદ એટલાકમાં જ હતો, આગળ નથી વરસાદ, આગળ તડકો છે. તમે જોઈ શકો.
પલાળી દીધા છે અમને.
હા, બદલી ગયા છે ઘણા ખરા તો બદલી ગયા છે. ચાલો જી, હવે હનુમાન દાદાની મુલાકાત થઈ છે આપણી આજે. જો કાળુભાઈ કેવું લોકેશન આવે, હવે ફોટો ન આવે એ બધું નડે કે નહીં આપણને, હે? એટલે ફોટો સારો ન આવે. જોઈ જો આવે કે નહીં હવે એપલ જેવો.
વરસાદ સારો આવી
ગાઈસ, આપણે આવી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે, કેમ કે આજે શનિવાર છે. અમારો ભાઈ ગામના છે. હું ધર્મેશભાઈ જો ડંકી હાથ પગ ધોવા મળ્યા છે. હાથ પગ ધોઈને હનુમાન દાદાના દર્શન કરવાના છે આપણે.
આપણે મિત્ર દર્શન કરી લીધા છે હનુમાન દાદાના. હવે આપણે હનુમાન દાદાના મંદિરે નીકળ્યું છે. બાપુએ પ્રસાદી પણ આપી, ગુંદી ગાંઠિયા. હજી અમારા ભાઈ બહેનો જો બીજા દોસ્તારો હજી ખાય છે. તો ના આ છે આપણે હનુમાન દાદાનું મંદિર.
હવે ક્યારેક
આવો કારક બધા અમારે છે કાળુભાઈ. આજ ન જવું તમારે દોડવા માથે?
આજે જાવ, વરસાદ આવી ગયો.
અમારે અમારે ધર્મેશભાઈ દોડવા જાય ડુંગરે.
અમારા આ ભાઈ આવે
હા, અમારે પીલુભાઈ જાય છે. એના દાંત અંગૂઠો ભાંગ્યો એટલે નહીં જાય કે
ક્યાં છે?
હોજી હોજી ગયો, ભાંગી નહીં ગયો કા પેલું.
પાછો ફ્રેક્ચર કર્યો.
સારું કઈ હવે આપણે જવા દઈએ શાંતિ ઘેરે. ગાય અમે ઉપર રહી ગયા હતા ફોટા પાડવા, કેમ કે અમારે પીલુભાઈને અને ધર્મેશભાઈને ફોટા પાડવા હતા ડુંગરાના લોકેશનના. એટલે જો મોડું થઈ ગયું છે, ફોટા પાડતા પાડતા અંધારું થઈ ગયું છે ને અમારે અહીંયા જો ડુંગરો છે પા. ચાલો ગાય, તો હવે અમે જઈએ છીએ હાસીને ઘેરે આંચીને. હવે કેમ બોલ્યા નહીં ધર્મેશભાઈ?
હા, ઘરે આવી જાય.
હા, હેન્ડો હવે હેન્ડો થી બાય બાય. ગાય, આપણે પહોંચ્યા છીએ હવે ઘરે. તમને ખબર છે હનુમાન ગયા હતા નાથી જો અત્યારે હજી ઘરે પહોંચ્યા છે, કેમ કે ત્યાં આપણે ફોટા શૂટ કરવા રહી ગયા હતા એટલે થઈ ગયું છે મોડું. અને ઘરે રાંધવાનું સારું લાગે. શું કાંઈક બનાવ્યું લાગે? શું બનાવ્યું બા?
કાંઈ બનાવ્યું ગુવાનું શાક બધી ગાજી થઈ ગયું, કેટલું બધું લે આપી લે.
મને વાસ તો આવતી જ હતી. ગોળનું શાક દાજી ગયું છે, કેમ કે ધ્યાન ન રહ્યું હોય, લોટ બાંધવા બેઠા હોય કે નહીં.
તને વાસી મને વાસી ન આવ્યું, બોલો.
હમ શું કયો બા?
મને વાસી ન આવ્યું ગુવાનું શાક. મને એવું થયું કે રવો બળી ગયો લાગે તે હાસીને કેટલો
હમ જો અમાર ભાઈ શાક બનાવ્યું,
કોયલો થઈ ગયો તાર બાજુ
કોયલો કરી નાખ્યો હાવ.
થઈ ગયું. મેં લાઈન પકોડા ગુવાનું શાક કરી દઉં.
સાવ ગાઈસ, હાલો તો વિડીયોમાં રહેજો, કેમ કે ચાર્જિંગ ખોટી ગયું છે ફોનમાં સાવ, એટલે મૂકવું છે પંદર ટકા ચાર્જિંગ છે. ગાઈસ, આપણે આવી ગયા છીએ ફરીથી વીડિયો માટે, કેમ કે આપણે જો વાળ પાણી બધું કરી લીધું છે ને અત્યારે વાગ્યા છે રાતના અગિયાર. કેમ કે આપણે અત્યાર સુધી દુકાને બેસવાનું હોય અમારે. તમે દુકાને બેઠો હતો, અત્યારે દુકાન બંધ કરીને આવ્યો છું ઘરમાં. તો મેં કીધું આપણે વિડીયોને હેન્ડ થઈ દઈએ ને પછી એડિટિંગ કરવાનું હોય વીડિયો. તો સારું ગાઈઝ, અમારો વીડિયો આજનો તમને સારો લાગે તો લાઈક, કોમેન્ટ ને શેર કરવાનું ભૂલતા નહીં. કાલે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.